અમારા રવિભાઈ એન્જિન બનાવે. જોઈ શું કરે અમને કઈ ખબર નથી. શું કરો એમાં ધ્યાન દો તમે તો ઓરો બોલ ખુલી જાય પાછો તમારા. કોક કોકનું તારી નાખ્યું. અમારા ભૂરાભાઈ પાના ગો. હા હે અમારી બજાર ખાલી ખમ. હા બે ઘંટી છે. વાં સાથે ભાઈ પાણી આમાં એમ જ.
આ છે અમારા રવિભાઈ, એન્જિન બનાવી રહ્યા છે.
અમારા ભૂરાભાઈ માં ઊભા હે. આ અમારા રવિભાઈ, બાકી બે જણા તો બેઠા જો હેઠા સા નમૂના. આ મોટરસાયકલ ખોલ નાખ્યું.
પાસપોર્ટ કામ હે?
અમારા રામદેવભાઈ ફાકી ઘોરે જુઓ. હું અહીંયા ઊભો બારોભાઈ. અમારા ઝીણકાભાઈ, અમારા ઝીણકાભાઈ ફાકી ઘોરે જો.
કયો હે? હો, કયો હે?
ઝીણકાભાઈ ફાકી ઘોરવાનું ટેવ બહુ આવો છે જો.
કેટલાનો છે?
બાકી અમારા ભૂરાલાલ જો ઊભા.
ખોટી નથી તું સામે ભાઈ.
અરે ભાઈ, લેવો હોય તો આવતા રહેજો આને.
વેચવો બાર આવે તો કઈ તારું શું છે?
બાકી મોટરસાયકલ ખુલે ખુલ્લું પડ્યું એમને.
તમે રેમતા ને વધતી
બધા વાતું કરે.
બધું
ને વધતી કાકા.
બધું વિડીયો
હું વ્લોગ ઉતારા બધા વડે બોલાવે.
વિડીયોમાં આને લઈ લે, આને આને
મારે નતા
તો ફેમસ થઈ જાય યુટ્યુબર.
બાકી ગોરતો ઈ. હા, હાથ ધ્રુજે નહીં હાલે.
ના, એમાં
સ્ટેન્ડ લઈ લે.
તો અમારા ખોડાભાઈ આવી ગયા ફાકી લેવા. જો આપણી દુકાન.
બાકી હાલે નહીં, રમાય.
આવો ખોડાભાઈ આવો. તો તમારે ફાકી બને ગઈ, લઈ ગયો. હા અમે હા વ્લોગ ઉતારીએ ખોડાભાઈ. હા આપણી બજાર તો પબ્લિક પબ્લિક હે. આવો રામદેવભાઈ બેઠા નિરાજ વધારે લઈને.
અમારા કાનારામ કાનારામ ભાઈ. તો અમારો રવિભાઈ એન્જિન ફિટ કરે.
નમસ્તે.
હાલો તમને પણ બતાવું. જો
હાલો, રીંગણા બટેટા ને ટમેટા લઈ આવો, અહીં શાક બનાવીને ખાઈ.
ત્યાં એના બાજુમાં ભૂરાભાઈ બેઠા અમારા.
ભૂરાભાઈ બેઠા છે, ફૂલ મોજમાં બેઠા છે. અડધો પેક આપી દો એટલે હુઈ જાય. તમારે અહીં ન થતો એ અમને કયો.
તમારાથી ન થતું હોય તમારા ભૂરાભાઈ ની દીજો.
હા,
ભૂરોભાઈ ફિટિંગ કરવા લાગશે, તમે ઉપાધિ ન કરતા.
આને કહેવાય બોક્સ પાનું.
ત્યાં આવે તડકો એટલે જરાક મોબાઈલ ઊંચો કરી લઉં.
આને બહારનું બોક્સ પાનું કહેવાય.
મોટરસાયકલ નહીં તો સીટું ને ટાંકીને કાઢી નાખ્યા હોય ને. એની કામ કહેવાય રવિ?
મેગ્નેટ.
મેગ્નેટ. તો જોવો તમે એ મેગ્નેટ ફિટ કરે.
આને શું કહેવાય સંજયભાઈ?
એ તો હમણાં ન ખબર પડે એમાં
બહારનું બોક્સ પાનું કહેવાય. શું કહેવાય?
બોક્સ પાનું કહેવાય બહાર.
કેટલાનું? હા, હવે સમજી ગયા.
હા ભૂરાભાઈ, તમે કઈ કહેવા માંગતા હોય તો કહી દો.
સંજયભાઈ ના ચેનલને લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને શેર કરી દો અને એક સારી એવી કોમેન્ટ કરી દો. શું કહેવું છે રવિભાઈ તમારે આ બાબત?
જો અમારા ભૂરાભાઈ દઈ દીધી, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો.
કઈ કેવું નકર
રવિભાઈ હરમાઈ જાય. રવિ બોલે હે નહીં.
રવિભાઈ ને બોલવામાં ફૂક ફૂક થોડોક આમ નર્વસ ફિલિંગ થાય છે.
ટેપેટ સાવી લીધું.
આ એટલે ગેરેજ
આ છે અમારી ગેરેજ, આમાં તમારું સ્વાગત છે હાર્દિક.
ગેરેજ બેઠો.
દસ નું રિંગ પાનું ટેપેટ સાવી.
ટેપેટ ચાવી હમણાં જ ત્યાં દીધી.
પાછી એ આઠ નું હે, દસ નું.
એ બે પાના ગોત્યા ગોથે જડતા નથી લાગતા.
હા રે, લે.
ટેપેટ ચાવી ચડી બે. હાલો, બિસ્લેરી પાણી પીવા.
તું પી નહીં હોય, અમાર નથી પીવું.
ઓરિજિનલ બિસ્લેરી પાણી, બિસ્લેરી બિસ્લેરી. લક્ષ્મણભાઈ નો છોકરો છે, એ સાયકલ લઈને બહુ ઉથલ પાથલ કરે છે. અને ઘેર હાર્દિક સ્વાગત છે લઈ જવા માટે.
હા અર્જનભાઈ આવ્યા, પાંચસો પાંચસો વાળી નોટું બતાવે.
અરે રે
જો
હવે કાંઈ
એ પાંચસો વાળી નોટું કાઢી ગયો. વાહ અર્જનભાઈ વાહ, આ પાંચસો વાળી નોટું ઉડાડ્યો. જો અર્જનભાઈ પાંચસો વાળી નોટું ઉડાડ્યો આપણા ઉપર જ.
એક લાઈન ભાગી જાય.
જા અર્જનભાઈ, હા ભાઈ દે દે ની દે દે.
એ એ લાવે પૈસા લાવે, બે હજાર રૂપિયા હે ભાઈ.
જો પાંચસો વાળ્યું જ છે. જો અર્જુન, અમારે નથી જોતી અર્જનભાઈ.
એ તારી યુટ્યુબ ની પેલી
આ અર્જનભાઈ
તને જ દેવાય,
ઇન્કમ.
હમણાં આપ્યા.
તને જ દેવાય.